Digital Yug, a daily local news channel of Bharuch.
Sabarmati આશ્રમથી નીકળેલી એનસીસી વિદ્યાર્થીઓની દાંડી યાત્રા ભરૂચ જિલ્લાના આમોદ ખાતે આવી પહોંચતા તેઓનું ભવ્ય સ્વાગત કરાયું હતું. એનસીસીના કેડેટ્સ દ્વારા સાબરમતી અમદાવાદથી તારીખ દસમી ડિસેમ્બરથી દાંડી પદયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જે દાંડી પદયાત્રા ત્રેવીસમી ડિસેમ્બરે દાંડી એટલે કે નવસારીમાં સમાપ્ત થશે. અમદાવાદના સાબરમતી આશ્રમથી સ્વચ્છ ભારત, વ્યસન મુક્ત ભારત, ફિટ ઇન્ડિયા તેમજ સશક્ત મહિલાના સંદેશ સાથે નીકળેલી દાંડી પદયાત્રા ભરૂચ જિલ્લાના આમોદ ખાતે આવી પહોંચતા તેમનું ગાંધી આશ્રમ ખાતે ભવ્ય સ્વાગત કરાયું હતું. આમોદના ગાંધી આશ્રમ ખાતે એનસીસી વિદ્યાર્થીઓની દાંડી પદયાત્રા આવી પહોંચતા આમોદના મામલતદાર વિનોદચંદ્ર જડીવાલા, નાયબ મામલતદાર રાકેશ ઠાકોર તેમજ ચામડિયા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા એનસીસીના વિદ્યાર્થીઓનું પુષ્પ વર્ષા કરીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમની સાથે ઇન્ડિયન આર્મીના જવાનો પણ જોડાયા હતા. આમોદના ગાંધી આશ્રમ ખાતે આવેલી દાંડી યાત્રાના વિદ્યાર્થીઓએ નુક્કડ નાટક કરી હાજર વિદ્યાર્થીઓ તેમજ ગામના આગેવાનોને સ્વચ્છ ભારત, વ્યસન મુક્ત ભારત, ફિટ ઇન્ડિયા તેમજ સશક્ત મહિલાનો સંદેશ પાઠવ્યો હતો.
જય હિન્દ, હું શિવમ પંડ્યા. હું તમને આ જે દાંડી કૂચ છે એના વિશે થોડી ઇન્ફોર્મેશન, માહિતી આપીશ. આ દાંડી યાત્રા ઓગણીસો ત્રીસમાં જે ગાંધીજીએ કરી હતી તે જ દાંડી યાત્રાને અમે રિપ્રેઝેન્ટ કરવાના છે. અને આ દાંડી યાત્રા ગાંધીજીએ તે સમયે જે અંગ્રેજોએ, બ્રિટિશર્સે ઇન્ડિયન્સ પર જે ટેક્સ લગાવ્યો હતો ફોર્ટી પર્સન્ટેજથી પણ વધારે, તે ટેક્સને તોડવા માટે કર્યો હતો. કારણ કે મીઠું એક સામાન્ય વસ્તુ છે જે ગરીબ હોય કે અમીર હોય, સૌના ઘરમાં ખવાતું હોય છે, વપરાતું હોય છે. તો ગાંધીજીએ તે મીઠાના કરને ભંગ કરવા માટે આ કૂચ કરી હતી અને અમે પણ આ કૂચ કરીએ છીએ એ પાંચ અમારા કારણો લઈને કરીએ છીએ. એમાંથી પહેલું કારણ સ્વચ્છ ભારત છે, બીજું વુમન એમ્પાવરમેન્ટ છે, ત્રીજું ફિટ ઇન્ડિયા છે, ચોથું આપણે ચોથું કારણ ડ્રગ્સ ફ્રી સોસાયટી છે અને પાંચમું ફિટ ઇન્ડિયા છે. અમે આ પાંચ કારણોને લઈને અમારી કૂચ આગળ વધારીએ છીએ. કારણ કે અત્યારના સમયમાં તમે જુઓ છો કે જે વુમન એમ્પાવરમેન્ટની વાત કરીએ તો જે જે સ્ત્રીઓ છે અત્યારની સમયની, એમને એમના અધિકારો આપવામાં આવતા નથી. પછી ડ્રગ્સની વાત કરીએ તો અત્યારે નાની ઉંમરના છોકરાઓ જે અભ્યાસ કરતા હોય છે તે નાની ઉંમરના આઠમા નવમા ધોરણના છોકરાઓ સિગરેટ છે, ગુટખા છે વગેરે ખાતા હોય છે અને તે અમે તેમના વિશે તેમને અવેરનેસ ફેલાવીએ છીએ. અને આ દાંડી યાત્રા અમે અમદાવાદ સાબરમતીથી સ્ટાર્ટ કરી હતી અને અમારી આ યાત્રા દાંડી જઈને વિરામ પામશે. તેના વચ્ચેનું ટોટલ અંતર ચારસો ને દસ કિલોમીટર છે. તેમાં પ્રત્યેક કેડેટ પ્રત્યેક કેડેટ રોજનું ત્રીસથી ચાલીસ કિલોમીટરનું અંતર કાપશે અને આ યાત્રાને પૂરી કરશે. જય હિન્દ.